તળાજા તાલુકાના શેળાવદર ગામમાં 2 ઓગસ્ટના સવારે એક હૃદયવિદારક ઘટના સામે આવી છે. 37 વર્ષીય છાયાબેન વનરાજભાઈ ગોહિલની હત્યા તેમના જ પતિ વનરાજ બોધાભાઈ ગોહિલ દ્વારા કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ, દંપતી વચ્ચે ગત ઘણા સમયથી ઘર્ષણ ચાલી રહ્યું હતું. ઝઘડા દરમિયાન ગુસ્સે ભરાઈ પતિએ છાયાબેનનું ગળું દબાવ્યું અને માથામાં પથ્થર વડે ઘાતક ઈજા પહોંચાડી હતી. ઘટના બાદ દાઠા પોલીસ સ્ટેશને ગુનો નોંધી ઝડપી કાર્યવાહી શરૂ કરી હતી. માત્ર થોડા જ કલાકોમાં આરોપીની ધરપકડ કરવામાં આવી છે. હાલ કેસની વધુ તપાસ પીઆઈ શ્રી CH Makwana દ્વારા કરવામાં આવી રહી છે.
ગઈ તારીખ 2/8/2025ના રોજ સવારે કલાક 8 વાગ્યા પહેલાં કોઈપણ સમયે શેળાવદર ગામમાં હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં છાયાબેન વનરાજભાઈ બોધાભાઈ ગોહિલની તેમના પતિ દ્વારા, તેમના પતિ વનરાજભાઈ બોધાભાઈ ગોહિલ દ્વારા હત્યા કરવામાં આવેલ હતી. જેમાં ગઈકાલે સાંજે વનરાજભાઈ બોધાભાઈ ગોહિલની કાયદેસરની ધરપકડ કરવામાં આવી છે, એમને અટક કરવામાં આવ્યું છે અને આ ગુના દાઠા પોલીસ સ્ટેશનમાં નોંધાયા હતા, જેની તપાસ હાલ પોલીસ ઇન્સ્પેક્ટર CH Makwana સાહેબે ચલાવી રહ્યા છે. આમાં બનાવનું કારણ એવું જાણવા મળેલ કે પતિ પત્ની વચ્ચે નાના મોટો ઝઘડો ચાલતો હતો અને જે પારિવારિક ઝઘડાના કારણે તે દિવસે વનરાજભાઈ બોધાભાઈ ગોહિલે તેમની પત્ની છાયાબેનની ગળું દબાવી અને પથ્થર તથા ઈંટના માથામાં ઘા કરી ગંભીર ઈજા પહોંચાડેલ હતી, જેના કારણે એમની મૃત્યુ થયેલ હતી.
મહુવાથી અમીન પાયક, B1 news, Vadodara.